હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છની એક ખૂબ જ સુંદર અને ઐતિહાસિક જગ્યા ઉપર. મિત્રો, આ જગ્યાનું નામ છે રામ ટેકરી. આ ટેકરી ઉપર એક શિવ મંદિર અને એક રામદેવ પીરનું મંદિર આવેલું છે. મિત્રો, રામદેવ પીરનું મંદિર એક ગુફાની અંદર આવેલું છે, જે આ વિડીયોમાં તમને દેખાઈ રહી છે. મિત્રો, આ ગુફાને અત્યારે તાળો લાગેલો છે, એટલે આપણે પહેલાં ઉપર જઈને ભગવાન શિવના દર્શન કરી આવીએ, પછી પૂજારીજી કનેથી રજા લઈને અંદર ગુફામાં રામદેવ પીરજીના દર્શન કરીએ. મિત્રો, આ ટેકરી ઉપરથી તમને જે નજારો દેખાઈ રહ્યો છે એ કચ્છના ચુબડક અને ગંડેર ગામની બાજુમાં આવેલી એક ખૂબ જ સુંદર જગ્યાનો છે. મિત્રો, આ નજારો જોવા માટે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. આ જગ્યા અંજારથી 30 કિલોમીટર, ભુજથી 27 કિલોમીટર અને મુન્દ્રાથી 50એક કિલોમીટર જેવું થાય છે. મિત્રો, કહેવાય છે કે કચ્છની આ એક ઐતિહાસિક જગ્યા છે. આ ટેકરી ઉપરથી વરસાદની ઋતુમાં ખૂબ જ સુંદર નજારો દેખાય છે. તો મિત્રો, આ ટેકરી ઉપરથી મંદિરની બાજુમાં જ એક પીરની દરગાહ આવેલી છે, જે આપણે ડુંગર ઉપરથી જ, આ રામદેવ પીરની ટેકરી ઉપરથી જ માણી શકીએ છીએ. તો મિત્રો, આપણે પૂજારીજીની રજા લઈ અને આ ગુફા કને આવી ગયા છીએ, જેમાં રામદેવ પીરનું મંદિર આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગુફા કેટલી જૂની છે અને કોણે બનાવી છે, જે તમને આગળ જતા વિડીયોમાં બતાવશું. મિત્રો, આ ગુફામાં આ એક જ કોલમ આવેલું છે, જે તમને સામે દેખાઈ રહ્યું છે, અને આ એનો દરવાજો છે. આ બાજુ ત્રિશુલ અને ધૂણું દખાવેલો છે. તો મિત્રો, રામદેવ પીરના દર્શન કરીને આપણે આવ્યા છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. તો આવો તમને પણ મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કચ્છમાં વર્ષાની ઋતુમાં ટેકરીઓ ઉપરથી કેવો જ સુંદર નજારો દેખાઈ રહ્યો છે. મિત્રો, કચ્છમાં આ એક જ નહીં પણ આવી ઘણી જગ્યાઓ છે જે આપણા કચ્છના લોકોથી જ અજાણ છે અને જેને માણવા માટે દૂર દૂરથી તો ઘણા લોકો આવે છે, પણ કચ્છવાસીઓ જ અજાણ હોય છે. માં આવેલી આ રામ ટેકરીથી આપણા કચ્છના જ ઘણા લોકો અજાણ હશે.